Gujarat ફર્સ્ટના ડિજિટલ દર્શકોનું સ્વાગત છે. સૌરાષ્ટ્ર એટલે રાજકારણનું એપી સેન્ટર. કોઈ પણ ઘટના હોય એની ઇનસાઇડ સ્ટોરી પણ હોય અને ક્યારેક કોઈ ઘટના એવી આવે કે એના પડઘા દિલ્હી સુધી પણ પડતા હોય છે. આજે આપણે જે ચર્ચા કરવાની છે એ ચર્ચા એ છે કે પૂર્વ કેબિનેટ મંત્રી Jayesh Radadiya નું શક્તિ પ્રદર્શન પહેલે નોરતે Rajkot માં થશે. આપણે એમ થશે કે શક્તિ પ્રદર્શન કેમ? તો સહકારી ક્ષેત્રે એમની જે ડિસ્ટ્રિક્ટ બેંક છે Rajkot ની, એ બેંકની મોટે ભાગે સાધારણ સભા એમના માદરે વતન એટલે હોમ ગ્રાઉન્ડની પીચ ઉપર જામકંડોરણામાં જ મળતી હોય છે. પણ આ વખતે ચોથે નોરતે એટલે બાવીસમી, અરે પહેલે નોરતે, સોરી ભૂલ થઈ ગઈ, પણ બાવીસમી સપ્ટેમ્બરે પહેલે નોરતે Rajkot ના રેસકોર્સ ગ્રાઉન્ડમાં એક વિરાટ જેને કહેવાય ને જન સમુદાયની હાજરીમાં, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની હાજરીમાં આ ડિસ્ટ્રિક્ટ બેંકની સાધારણ સભા મળવાની છે. તો આપણે આ તમામ પાસા વિશે અને મુદ્દા વિશે એની રાજકીય અસરો અને આ સભા ખરેખર સાધારણ હશે કે અસાધારણ જગદીશભાઈના શબ્દોમાં, તો આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇનના ચીફ જે કહી શકાય એ જગદીશભાઈ મહેતા જોડાયા છે. જગદીશભાઈ, આપનું સ્વાગત છે Gujarat First ડિજિટલમાં.
જી નમસ્કાર. નમસ્કાર નમસ્કાર સર.
જગદીશભાઈ, મેં હમણાં જ વાત કરી, સૌરાષ્ટ્ર એપી સેન્ટર છે, એની સીધી અસર સુરત વરાછા રોડ ઉપર જાય, એથી પછી દિલ્હી જાય અને મુખ્ય મથક ગાંધીનગરમાં તો થતી જ હોય છે. વિઠ્ઠલભાઈ રાદડિયાના સુપુત્ર અને સહકારી ક્ષેત્રે ખૂબ આગળ વધેલા અને ઇફકોની ચૂંટણી તો વધુ પ્રચલિત થયેલા Jayesh Radadiya શક્તિ પ્રદર્શન કહી શકાય કે પહેલે નોરતે બાવીસમી સપ્ટેમ્બરે રેસકોર્સ ગ્રાઉન્ડમાં ડિસ્ટ્રિક્ટ બેંકની સાધારણ સભા યોજી છે અને એમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ હાજર રહેવાના છે. આપની દ્રષ્ટિએ આખો મુદ્દો, આખી આ શક્તિ પ્રદર્શન શબ્દ હું કહું છું એ બરાબર છે કે કેમ, આ બધું જ આપના અભિપ્રાય અને મંતવ્ય મુજબ.
ધર્મેશજી, આપે બિલકુલ સટીક શબ્દ વાપર્યો છે. શક્તિ પ્રદર્શન છે જ, પેલા નોરતે છે અને લખી રાખજો, પેલા નોરતે થનારા શક્તિ પ્રદર્શન પછી કંઈકના ગરબા ઘરે આવી જવાના પાછા. આ પ્રકાર, હા, એના, હા બિલકુલ, કંઈકના ગરબા ઘરે આવી જવાના.
કંઈક ના ગરબા, કંઈક ના ગરબા.
આ નોરતાની રાત જે છે સામાન્ય રીતે રઢિયાળી હોય છે, આ કજિયાળી રહેવાની. કહું આપને જે સ્થિતિ છે એનું આંકલન કરું છું. આપની જાણ ખાતર, જેમ આપે ઇન્ટ્રોમાં જિક્ર કર્યું કે ઇફકોની ચૂંટણી પછી જયેશ રાદડિયાનું કદ જે છે એને તમે કદ પ્રમાણે માપી પણ ન શકો, વેતરવાની તો વાત જુદી રહી.
એટલે સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયા અત્યારે સમૂચા સૌરાષ્ટ્રમાં એક ઉગતા સિતારા અને જામેલા સિતારા છે. અને રાજકારણીઓમાં જ એક માત્ર એવી કૌશલ કે કલા હોય છે કે એ લોકો હાર સ્વીકારવા કરતા, કોકને પરાજિત કરી દેવા કરતા કોકને જીતી લેવામાં વધુ માને.
જી.
અમિત શાહ અમિત શાહ એમાંના એક રાજનીતિજ્ઞ છે જે ભાઈ જયેશ રાદડિયાને ઇફકોમાં હરાવી ન શક્યા તો જીતી લેવા માટે થઈને તત્પર બન્યા છે. અમિત શાહ સીધી રીતે હરાવવા નહોતા માંગતા, પણ ભારતીય જનતા પાર્ટીએ ઇફકોની ચૂંટણી વખતે બિપિનભાઈ ગોતાને મેન્ડેટ આપ્યો તો ભાઈ જયેશ રાદડિયાને નહીં. આમ છતાં જયેશ રાદડિયા ટ્રીમન્ડસ બહુમતીથી જીતી બતાવ્યા, જીતી ગયા. એટલે એમાં એના કુકડે હવાર થયું, એના સિક્કા પડ્યા. એટલે મેં તમને હમણાં કીધું, રાજનીતિજ્ઞો એવા હોય છે કે એ પરાજિત થઈને પણ એમાંથી કાંઈક પણ પ્રેરણા લે. અને પ્રેરણા શું લીધી કે જયેશભાઈ રાદડિયા જેવા સક્ષમ નેતા હોય ઉગતા અને જામેલા, એની સાથે શત્રુતા બાંધવામાં જે ફાયદો છે એના કરતા મિત્રતા બાંધવામાં ઓર વધુ ફાયદો રહેવાનો. એટલે આપની જાણ ખાતર સહકારિતા મંત્રી તરીકે અમિત શાહ જે અત્યારે આવવાના છે પેલે નોરતે રાજકોટમાં, નિયમ કામ તો શું છે આમ જુઓ તો કઈ એવી મેજર ઇસ્યુ નથી. Rajkot ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની સાધારણ સભા છે અને એની સાથે સંકળાયેલા બીજી સાત સહકારી સંસ્થા છે, એની સાધારણ સભા છે. એની નીચે હજારો નાની મોટી મંડળીઓ હોય છે, દૂધ મંડળીઓ પણ છે, સહકારી મંડળીઓ છે, બેંક છે, માર્કેટિંગ યાર્ડો છે, વગેરે વગેરે. ટૂંકમાં સહકારી ક્ષેત્રનું આ કાયદેસરનું કુંભ અહીંયા યોજાવાનું છે, મહાકુંભ. અને એ મહાકુંભમાં મહાકુંભમાં સ્નાન કરીને અમિત શાહ પુણ્યનું ભાથું એટલે સત્તા રૂપી પુણ્યનું ભાથું બાંધીને જવાના. જે જે જી જી ભાઈ ધર્મેશજી.
જગદીશભાઈ, હું એમ કહું છું કે આ એક આખો, આમ તો વિઠ્ઠલભાઈની પ્રતિમાનું પણ અનાવરણ છે, બેંકના કદાચ પરિસરમાં જ હશે અને સાધારણ સભા રેસકોર્સ ગ્રાઉન્ડ ઉપર છે. એટલે રેસકોર્સ ગ્રાઉન્ડની વાત આવે એટલે જગદીશભાઈ આપને પણ ખ્યાલ હશે, મને પણ એ યાદ છે કે વિઠ્ઠલભાઈએ જે સોનિયા ગાંધીની સભા કરી હતી એ અભૂતપૂર્વ હતી અને એ ન ભૂતો ન ભવિષ્ય એવું એમ કહેતા હતા એ વખતે. અને ત્યારે મને લાગે ગોરધનભાઈ ધામેલિયા જે અત્યારે ભલે બીજેપીમાં છે અને અમૂલમાં, એ કદાચ વિઠ્ઠલભાઈની સાથે હતા અને મેં આવી જંગી સભા જોઈ હતી, એટલે કદાચ એ શક્તિ પ્રદર્શન જ હતું. ભલે એમણે પછી કોંગ્રેસ છોડી દીધી, પણ આવું જ શક્તિ પ્રદર્શન ભાજપ માટે કદાચ માટે આ રેસકોર્સ ગ્રાઉન્ડ કે ભલે શાસ્ત્રી મેદાન હતું કે રેસકોર્સ, મને બહુ ખ્યાલ નથી, પણ એ સભાનું પુનરાવર્તન સૌરાષ્ટ્રના નેતા તરીકેની એન્ટ્રી માટે લેઉવા પાટીદારના સહકારી અને રાજકીય યુવાન Jayesh Radadiya કરી રહ્યો સંકેત મને દેખાય છે. આપની દ્રષ્ટિએ?
ધર્મેશજી, એ શાસ્ત્રી મેદાન નતું, રેસકોર્સનું જ હતું અને સોનિયા ગાંધીના સમયમાં વિઠ્ઠલભાઈ રાદડિયાએ કરેલું. ચારે બાજુ સમસ્ત Rajkotમાં પ્રવેશવાના તમામ માર્ગો જે છે એ કિસાનોથી લબાલબ થઈ ગયા હતા, ચક્કાજામ. જેટલા લોકો મેદાનમાં ઉપસ્થિત હતા લાખોની તાદાદમાં, એનાથી પણ એટલા જ બીજા લોકો હજી રસ્તામાં હતા જે આવી શકે એમ નહોતા ટ્રાફિકને કારણે. એવું જ શક્તિ પ્રદર્શન અહીંયા Jayesh Radadiya કરવાના છે અને એ કરશે. એમાં બીજું કઈ એને પડકાર નથી ધર્મેશજી, એ માત્ર એટલો સંકેત આપવા માંગે છે, તમે અમને અવગણી શકો તેમ નથી, માટે તમે અમારી ગણના કરો, that's all.
જી જી
અને એ તમને તમારી જ ચેનલ ઉપર ધર્મેશજી આપે મને એકાદ મહિના પહેલા એક પ્રશ્ન પૂછેલો કે વિજયભાઈ રૂપાણીના ગયા પછી રાજ અરે સૌરાષ્ટ્રમાં what next, Bharatiya Janata Party માટે બીજું એવું કયું વ્યક્તિત્વ છે જે ભારતીય જનતા પાર્ટીને વિજયભાઈની ખોટ જે છે એ સાલવા ન દે?
નેતૃત્વ.
આપને અત્યારે મેં તે દિવસે તમને રાશિ વાઇઝ વાત કરેલી સાંકેતિક ભાષામાં.
અને ત્યારે એ પણ તમે કીધું હતું, મને યાદ છે કે અમિતભાઈને ગમે એ.
જી, આપ બસ that's you are. એટલે આજે હું તમને એ ફોડ પાડીને કહું છું કે અમિતભાઈને ગમે એ વ્યક્તિનું હવે ને નામ જે છે, નામકરણ જે છે, એનું નામ છે જયેશભાઈ વિઠ્ઠલજી રાદડિયા. આપની જાણ ખાતર એટલા માટે છે ધર્મેશજી, કારણ કે જયેશભાઈ એક તો યુવાન છે, વળી એવી પાટીદાર કોમમાંથી આવે છે જે પાણીદાર પણ છે. દરેક રીતે સૌથી મોટી વોટ બેંકો જે છે ઓબીસી, ભલે આપણે ગણીએ ઓબીસીમાં અલગ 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 અનેક ફિરકા છે, એમાંનું કોળી એક છે, પણ પાટીદારોની સંખ્યા સત્તર ટકા જેવી છે. અને સૌરાષ્ટ્રમાં ઇફકોની ચૂંટણી પછી જયેશ રાદડિયાએ ભારતીય જનતા પાર્ટીને આઈનો બતાવી દીધો કે રાજકારણમાં કદાચ તમારે કુકડે હવાર થતું હોય તો હશે પક્ષમાં, પણ સહકારી ક્ષેત્રમાં તો અમે જો બોલે સો નિહાલ સત શ્રી અકાલ, અમે કહીએ તેમ જ થાય છે. એટલે સહકારી ક્ષેત્ર એટલે ધર્મેશજી કુબેરનો ભંડાર. સહકારી ક્ષેત્ર જેવું તેવું નથી. આપણું ગુજરાતનું સહકારી ક્ષેત્ર તો એટલું તગડું છે કે જે અમુક રાજ્યોની પોતાનું બજેટ નથી હોતું.
ચોક્કસ.
એવું તગડું છે. હવે આવા તગડા ક્ષેત્રમાં આપની જાણ ખાતર જે એના માંધાતા હોય તે બોલે સો નિહાલ સત્રી અકાલ, એને ઈચ્છા પડે એમ થઈ શકે. સહકારી ક્ષેત્રમાં ધારો કે મને ક્યાંક નોકરી આપવી હોય જયેશ રાદડિયા, આ તો એક્ઝામ્પલ છે, જયેશ રાદડિયાએ મને ધારો કે નોકરી આપવી હોય કે લોન આપવી હોય, કાગળિયા હોય કે ન હોય, હું લાયક હોઉં કે ન લઉં, એની ઈચ્છા પડે તો આપી શકે, એમાં કોઈ વાંધો વચકો નડતો નથી.
જી
અને સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા જેટલા પશુપાલકો, દૂધ મંડળીની બહેનો કે જેટલા પણ લોકો હોય છે, એ એના સપોર્ટર્સ ખાલી સપોર્ટર્સ નથી હોતા કે જે લોકો આપણે જેને સોશિયલ મીડિયામાં બ્લુ ટીક કહીએ છીએ, આજે આપણા વખાણ કરે કાલે આપણી ટીકા કરે, આજે વખાણ કરે કાલે ટીકા કરે, કારણ કે એને કઈ લાગતું વળગતું ન હોય. અહીંયા એવું નથી, આનાથી ઉલટું છે. એ એવા સપોર્ટેડ હોય છે જે સીધા લાભાર્થી હોય છે, આઉટ ઓફ વે જઈને લોન લીધી હોય છે, આઉટ ઓફ વે જઈને હપ્તા કેન્સલ કરાવે યા માફ કરાવ્યા હોય છે. એવો અનેકો પ્રકારના ઋણની નીચે દબાયેલો આખો સમાજ, સમૂહ સમાજ હોય છે. એટલે જયેશભાઈના કુકડે હવાર થાય. એટલે આપની જાણ ખાતર પેલા નોરતાનું જે સંમેલન Rajkotમાં સહકારી ક્ષેત્રનું થવાનું છે એ ન ભૂતો વિઠ્ઠલભાઈ રાદડિયા કરતા પણ કદાચિત વધુ લોકો આવશે એવું જયેશભાઈ બતાડશે કે હું શેર કરતા સવા શેર, બાપ કરતા દીકરો સવાયો, એવું મારે તમારે કેવું પડે, એ ટાઈપનું એ સંમેલન યોજશે. અને સહકારી મંત્રી જે છે અમિત શાહ, એને પણ ગુજરાતમાં ચોકઠા ગોઠવવાના છે પોતિકા, એટલે એ જયેશભાઈની લુણાવતીની જેમ એના લૂણ ઉતારશે અને વાસ્તે ગાસ્તે એનો જે છે જાન એ જવાની છે ગાંધીનગર પ્રધાનમંડળના રિસફલિંગ વખતે. જી ધર્મેશજી,
ચોક્કસ. બસ હું આપણે એ જ વાત કરતો હતો કે મંત્રીમંડળ વિસ્તરણની લગભગ ઘણા સમયથી વાતો થાય, યોગ પણ આવશે, શ્રાદ્ધ પૂરા, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પૂરી, વિધાનસભાનું ચોમાસું સત્ર પૂરું. હવે મને એમ લાગે જ્યારે હોય ત્યારે રાદડિયા તો આ આ જે કહી શકાય કે પહેલા નોરતાની બોણી કરી ને શક્તિ પ્રદર્શન કરી અને રાદડિયાની એન્ટ્રી રી એન્ટ્રી આવશે એ પાકી જોવા મળે છે.
બિલકુલ. જો ભારતીય જનતા પાર્ટીને અષ્ટ સિદ્ધિ નવનિધિ જોતી હશે તો પેલે નોરતે એણે રાદડિયાની સાધના કરવી પડશે, છૂટકો જ નથી સાહેબ. એનું કારણ છે કે આ આની ખેતી છે, વિઠ્ઠલભાઈ રાદડિયાની ખેતી છે, એને લણવાનો અધિકાર પણ એને ભાઈ જયેશને છે. જયેશ યુવાન છે, તમે જો મજાની બે ચાર વાતો છે, એમાં કઈ આપણે મામા માસીના છે નહીં, પણ એક તો યુવાન છે, પ્રોગ્રેસિવ છે, એક્ટિવ છે, બિલકુલ એના સમાજનું ઉત્તરદાયિત્વ પણ તમે જુઓ, એની જામકંડોરણાની કન્યા છાત્રાલયમાં અગિયાર હજાર દીકરીઓ ભણે છે અને Rajkotની કન્યા છાત્રાલય છે એમાં અઢી હજાર દીકરીઓ ભણે છે. આ કેટલા મોટા પરિવારોની ઉપર એનો હાથ કે એનો પ્રભાવ હોય તમે કલ્પના કરી શકો છો.
અને આ અગિયાર હજાર તો દર વર્ષે અગિયાર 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 હજાર એવી વાતો છે.
અને સમૂહ લગ્ન,
તો તમે વિચાર કરો કેવડો મોટું ક્ષેત્ર હશે જ્યાં Jayesh Radadiya કે એમ થાય. અચ્છા, જો કોઈ આલોચક એમ માનતું હોય કે આટલો મોટો પ્રભાવ હતો તો વિસાવદરમાં કેમ હાર્યા? તો ઇન્દિરા ગાંધી પણ ઇન્દિરા ગાંધી પણ હાર્યા હતા, ઇન્દિરા ગાંધી પણ હાર્યા હતા, અટલ બિહારી વાજપેયી પણ હાર્યા હતા, અને બધા જ હારી શકે.
બસ મારે એ પણ પૂછવું હતું, મારે એ પણ આપણે પૂછવાનું છે.
કારણ કે કારણ કે તમે જે ઉમેદવાર શોધ્યા હતા એ એ જ.
જગદીશભાઈ, રોકવા માંગીશ. જગદીશ જગદીશભાઈ વચ્ચે મને એવું કહે છે કે વિસાવદરમાં એ પ્રભારી બન્યા અને ઇટાલિયા જીત્યા અને કિરીટ પટેલ હાર્યા, તો એ પણ એક ગેમનો ભાગ હતો ભાજપના જ એક રાજકીય જૂથની આવી વાત છે, એમાં તમે શું કહી શકશો?
હા, ના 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 સાહેબ, જુઓ એ એ તો એ વાત ખોટી છે. લોકો ભલે કહેતા હોય, કોઈ રાજકીય ચાણક્ય એવું ન ઈચ્છે કે બકરું કાઢીને ઊંટિયું પેસી જાય.
ઓકે,
કિરીટભાઈ હારી જાય એવું ભારતીય જનતા પાર્ટીનું ધારો કે કોઈ જૂથ ઈચ્છતું હોય તો પણ ભાજપ એમ હાઈકમાન્ડને ખબર, તમને મને હોય તો એને ન ખબર હોય ઉપર લેવલે હું હાલતું હોય, તો એ કોઈ એવું ઈચ્છે કે ગોપાલ ઇટાલિયા જેવું બકરામાંથી ઊંટિયું પેસી જાય? હવે આ તો હૈખે રાંધા ધાન ખાવા ન દે એવી આઈટમ છે ગોપાલ ઇટાલિયા, તો કોણ આવું ખેલ કરે? અને કિરીટભાઈ જીતી બી ગયા હોત તો ઈ ક્યાં માથું ઊંચું કરે એમ હતા? એનું માથું અમથું હેઠું હતું પક્ષમાં, તો બધી એની ફાઇલો છે. એટલે એવું તો નથી, એ છોડીએ. પણ એટલી વાત હકીકત છે કે એ ઉમેદવારની પસંદગીમાં થાપ ખાઈ ગયા એટલે વિસાવદર હાર્યા છે. અને બીજું એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જે છે એને પણ રોલ ભજવો. પણ હવે ઓવરઓલ ચિત્ર આખા ગુજરાતમાં અરાજકતાની ચરમસીમા જેવું છે. પ્રધાનમંડળનું રિસફલિંગ કોઈ પણ ભોગે ને બિલકુલ સત્વરે આ શ્રાદ્ધ બધા શ્રાદ્ધ પક્ષ વયો જાય એટલે નોરતાની આળે ગાળે કે દિવાળી પહેલા અચૂકે થવાનું, અને એ થવાનું એટલે સૌરાષ્ટ્રમાં હવે જેમ અગાઉ પાટીદારોના નેતા તરીકે લોકો નરેશભાઈ પટેલ ખોડલધામને માનતા હતા, એવી રીતે હવે એ આખું ડાયવર્ટ થશે અને હવે એ બધું જ જશે Jayesh Radadiya ઉપર. Jayesh Radadiya
હવે આપે નરેશ આપે નરેશભાઈનું નામ લીધું એટલે કહું કે જયેશ રાદડિયાને કોઈ પણ કાર્યક્રમમાં ખોડલધામ મોટે ભાગે એક વિવાદમાં જ હોય, એટલે ખોડલધામ એમાં સાથ ન હોય અથવા એમાંથી કોઈ ટ્રસ્ટી આવ્યું હોય. હવે તો જામકંડોરણા જેતપુર છોડીને રાજકોટમાં જ્યારે આ અવળું મોટું શક્તિ પ્રદર્શન Jayesh Radadiya કરી રહ્યા છે ત્યારે એક રાજકીય રંગ તો ખરો જ, રાજકીય નેતૃત્વ તો બતાડશે, પરંતુ સામાજિક ક્ષેત્રે પણ તમે ખોડલધામની પેરેલલ આ કાર્ય કરે એવું દેખાય લાગી રહ્યું છે, એવું પણ સંભળાય છે.
સાહેબ બિલકુલ ખોડલધામ આમ તો એક મંદિર છે એટલે ધાર્મિક જગ્યા હોવી છે તો ખરી, પણ એને એના ટ્રસ્ટીઓએ રહેવા નથી દીધી.
ત્યાં જે રાજકીય ષડયંત્રો કયો તો ષડયંત્રો ને ચોકઠાબાજી કયો તો ચોકઠાબાજી, એ જે ત્યાં ધર્મની બેઠક ઉપરથી થયું, એટલે પાટીદાર સમાજમાં પણ એક જાતની માન્યતા છે કે ભાઈ આ બહુ ખોટું થયું. અહીંયા ખોડિયાર માના ભાવિ માના શિષ્યો સિવાય કોઈએ અહીંયા માથાકૂટ કરવાની જરૂર જ નથી. એના માટે અહીંયા સરદાર ભવન જેવા બીજા ઇત્યાદિ સંકુલો છે, તમે ગમે ત્યાં એની ચર્ચા કરી શકો. ઇવન તો ભાઈ નરેશ પટેલનું ફાર્મ હાઉસ જે છે એ પણ વિશાળ છે, ન્યાય તમે રાજકારણના પગડા ખેલી કોઈને વાંધો નથી, પણ ખોડલધામ કારણ કે લેવા ને કડવાના એકીકરણ માટે કરવામાં આવ્યું હતું, ત્યાં તમે રાજનીતિ કરી એટલે એનાથી એનો પ્રભાવ ઓછો થયો અને નરેશભાઈ પટેલની શાખ પણ ઓછી થઈ. અંતે શું થયું? અંતે નરેશભાઈની શાખ ઓછી થવાને કારણે જયેશભાઈ રાદડિયાનો સૂર્યોદય થવા જઈ રહ્યો છે. અમિત શાહ એને પૂર્ણપણે ઉપયોગ કરી સૂચિત પ્રધાનમંડળમાં પોતિકા ચોકઠા ગોઠવવામાં નરેશભાઈ આપણા જયેશ રાદડિયાને બિલકુલ સાચવી લેશે. એને ભારે ભરખમ એવું નેતા પ્રધાનમંડળમાં એનું સ્થાન પણ ભારે ભરખમ ખાતા સાથેનું હશે. અને સૌરાષ્ટ્રમાંથી જે પકડ ગુમાવી રહી છે, કારણ કે ગોપાલ ઇટાલિયાનો પ્રાદુર્ભાવ થયો ત્યારથી પાટીદારની આખે આખી વોટ બેંક ભારતીય જનતા પાર્ટી પાસેથી સરી જવાની જે ઘટના આ લોકો જોઈ રહ્યા છે, એની સામે જો કોઈ ડેમની જેમ, ચેક ડેમની જેમ કોઈ આડા ઉભા રહી શકે એવી વ્યવસ્થા હોય, એનું નામ છે જયેશ વિઠ્ઠલભાઈ રાદડિયા. એટલે આ સહકારી સંમેલન
એટલે ઇટાલિયા ઇટાલિયા સામેના મોરે મોરામાં હાર્દિક પટેલ કે કૌશિક વેકરિયા કરતા રાદડિયા ફીટ ફોર બેસે છે.
બિલકુલ હાર્દિકની એક વિવાદાસ્પદ છબી પણ છે અને પાટીદાર સમાજમાં અમુક લોકો હજી હાર્દિકને ક્ષમા કરવાના મૂડમાં નથી, એટલે હાર્દિકે જવા દ્યો. બીજા તમે જે વાત કરી છે કૌશિક વેકરિયા પણ છે, પણ એના અનેક પ્રકારના વાંધા વચકા આપણે જે પાયલ ગોટી કાંડ સહિતના છે એ બધું છે, પણ સમાજ પ્રત્યેનું ઋણ જે જયેશ રાદડિયા એ દ્વારા થયું છે, જેમ કે કન્યા છાત્રાલયો, જેમ કે સમૂહ લગ્ન, પાંચસો ને એકાવન સમૂહ લગ્ન હમણાં એને કરેલા જયેશ રાદડિયાએ, વર્લ્ડ રેકોર્ડ હતો. અને એમાં પણ એટલા બધા કરિયાવરના જે ચીજ વસ્તુ આપવામાં આવી હતી કે હું ને તમે ધારીએ તોય આપણે આપણી દીકરીને આટલા શાહી ઠાઠથી પરણાવી ન શકીએ એવી રીતે એણે સમૂહ લગ્નમાં પરણાવી છે. સુરતની પાટીદાર આખી જે કોમ જે છે, સુરતમાં જે લોબી છે પાટીદારોની, એમાં પણ જયેશભાઈનું વજન બેસુમાર વધુ છે, અહીંયા પણ છે. અને જયેશભાઈ પોતે એનો એને રાદડિયાનો પરિવાર એણે પણ સમાજમાં લીધા કરતા દીધું ઝાઝું છે. તો સમાજને ખબર છે કે આ સક્ષમ ખોરડું છે, એના હાથમાં નેતૃત્વ હોય તો એની એક દિશા નક્કી તો છે. નરેશભાઈ પટેલની જેમ દિશાહીન નથી. તમે જયેશભાઈ રાદડિયાને ક્યારેય અવઢવ સ્થિતિમાં નહીં જુઓ કે જો ક્યાંક તક નહીં મળે, ભાજપ અમને નહીં હાચું, તમારે વિચારવું પડશે ને એવી કોઈ વાત નથી. હું ભારતીય જનતા પાર્ટીમાં છું, આવું ક્લિયર નહીં હોય તો એ બે ધડક અને ફાધરની જેમ કહેશે કે હવે નથી રમવું એમ. પણ ટૂંકમાં એના ફાધરનો સીધો વારસો જયેશ રાદડિયામાં ઉતર્યો છે કે એ જે જે હોય તે કે છે, એમાં ક્યાંય કોઈને છોછ રાખતા નથી. એની બે ધડક રાજનીતિ છે, સમાજ પ્રત્યેની પકડ છે અને દુનિયાભરનું સહકારી ક્ષેત્રનું માળખું છે, એની સાથે એટલી રીતે સંકળાયેલા છે, કોઈ હચમચી શકે એમ નથી. હમણાં સરકારે એવો નિર્ણય કરેલો કે એક બે ટર્મથી વધારે લોકો સહકારી ક્ષેત્રના વડા રહી શકે નહીં, તો પણ તું ડાલ ડાલ તો મેં પાત પાત. જયેશ રાદડિયાએ એવી વ્યવસ્થા કરી કે એને ધારો કે છોડવું પડે તો એની જગ્યાએ એના પત્નીને સદસ્યતા બનાવી દીધી, એના પત્નીને ચેરમેન બનાવવા. તો તમે જાણો છો રાબડી દેવી મુખ્યમંત્રી હતા, પણ સુપર સીએમ કોણ હતા? લાલુ યાદવ. બાકી અહીંયા જેટલા
એમાં જિલ્લા પંચાયતમાં, Rajkot જિલ્લા પંચાયતમાં પત્ની પતિદેવો જ દેખાય છે.
બિલકુલ હોય છે આવું. એટલે જયેશ રાદડિયા ધારા કરતા વધુ રાજકીય રીતે તો ખેલાડી નીકળ્યા, ખેલાડી કહું છું. હવે એનામાં બાકીની જે થોડી ઘણી પરિપક્વતાની જે આવશ્યકતા જણાય છે, ધારો કે ઈ એના મિત્રો જે આપણે લાઈનના કેટલાક મિત્રો છે એ બધા પણ એને કોઈ પણ હિસાબે ઘડી કાઢશે.
છે.
પણ અત્યારે જે સહકારી ક્ષેત્રનું જે સંમેલન થવા જઈ રહ્યું છે પહેલે નોરતે, એ મેં આપને કીધું તેમ કંઈકના ગરબા ઘરે પાછા લાવશે. જી.
જગદીશભાઈ, મેં જામકંડોરણાની સાધારણ સભામાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં રિપોર્ટિંગ પણ કર્યું છે અને મેં જયેશ રાદડિયાને મંચ ઉપરથી એવું કહેતા સાંભળ્યા છે કે અમારું ખેતર છે, જે તમે બોલ્યા ને લડવાનો અમને હક છે ને અમારી કોઈ આંચ ન આવે, અથવા આ દર વખતે વિરોધીઓનું નામ લીધા વગર કહે છે, તો કોંગ્રેસના તો કોઈ છે નહીં. આ કોની ઉપર વ્યંગ કરતા છે, કોની ઉપર કટાક્ષ કરતા છે, કોને અલ્ટિમેટમ મંચ ઉપર ભલભલા મહાનુભાવો હોય અને પછી સમૂહ લગ્ન હોય કે જામકંડોરણામાં સભા હોય, સાધારણ સભા, પણ જયેશ રાદડિયાના બે ત્રણ વક્તવ્યો બહુ હોય છે તો અમે એ એ પરિવારનામાંથી આવીએ છીએ કે આમ એ બે શબ્દો તમે જુઓ કે ખેતર લડવાનો અધિકાર અમને જ છે. બીજા આ આ વ્યંગબાજી નું અર્થ શું હશે અને આમ કોના તરફ સંકેત હશે, ભલે આપણે નામ નથી.
ના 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 નામ જ લ્યો ભલામણા, જે છે એ છે. એમાં હું એકનું નામ છે નરેશભાઈ પટેલ, બીજાનું નામ છે ખુદ ગબ્બર અહમદભાઈ આપણા અમિત શાહ. આ તમને કહી દઉં, નામ શું કામ ન લેવું, એમાં હું જે છે એ છે. જો અમિત શાહે સહકારિતા મંત્રીનો કેન્દ્રમાં જયારે આખું મંડળ બનાવ્યું, પ્રધાન આખું અલગ મંત્રાલય, એણે બુદ્ધિપૂર્વકની એવી વ્યવસ્થા કરી કે એમાં જયેશ રાદડિયા જેવાનો એકાધિકાર જે છે એ હટી જાય અને પોતાના કોઈક માણસ ગોઠવાઈ જાય.
અચ્છા,
પણ આ તો એવું છે ને કે આ ઊંટે કાઢ્યા ઢેકા તો માણસે મૂક્યા ઠેકા, એકના હાટાના બે ચડી બેઠા.
ઓકે,
એમ જયેશ રાદડિયા પણ વિઠ્ઠલ રાદડિયાનું સંતાન છે. એણે એવો ખેલ નાખ્યો કે અમિત શાહને પણ કાન ખખડવા પડે, કારણ આપણે કંઈક જુદો હાથ નખાઈ ગયો.
એટલે એણે કીધું કે ભાઈ આ મારા બાપાની વાવણી છે ને હું જ લણીશ, એટલે કોઈ અહીંયા જો સહકારી ક્ષેત્રમાં હાંડ થઈ જવા માંગતું હોય તો ભૂલી જાજો. એટલે એ સીધે સીધો અમિત શાહને મેસેજ છે. અને બાકીની જે મેસેજ જે હતો એ સામાજિક હતો, નરેશ પટેલને હતો, કારણ કે નરેશભાઈ ખોડલધામના ટ્રસ્ટી મંડળમાંથી થઈને એવો મેસેજ આપતા હતા કે આપણે જયેશ રાદડિયાને નહીં, આપણે બીજો આપણો કોઈ પણ માણસ હોય એને પ્રધાનમંત્રીમાં આપણે આગળ લાવીએ અને એના નામે, કારણ કે જયેશ રાદડિયા કઈ નરેશ પટેલ કે એમ કરે નહીં, પપેટ નથી, એ તો ડણક મારે એમ છે અને ભાદરની જેમ. એટલે આ બધા જ લોકો જે હોય જે સત્તાના કેન્દ્રમાં સીધી રીતે નથી આવવા માંગતા એ લોકોને શું જોઈએ? પપેટ જોઈએ. અમે કહીએ એમ થાય, કિંગ મેકરની ભૂમિકામાં. તો નરેશ પટેલને પણ અને અમિત શાહને પણ નામ જોગ જ કહું છું, બેયને આણે મેસેજ આપેલો કે કોઈ જો એમ માનતું હોય કે અમે અહીંયા આ ખીચડી રાંધેલી ખાઈ જઈએ તો તમે ભૂલી જાજો, આમાં અમારા બાપ દાદાએ પ્રાણ રેડ્યા છે. એટલે આમ બેયને ચોખ્ખે ચોખ્ખા નામ જોગ મેસેજ આપ્યો. અને એમાં નરેશ આપણે ભાઈ અમિત શાહ વધુ ચતુર નીકળ્યા કે એણે નરેશ આપણે જયેશભાઈ પટેલ જે છે એની સક્ષમતાને સ્વીકારી લીધી. એ ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ નતો છતાં જીતી બતાવ્યા પછી અમિત શાહ ચૂંટણી વખતે પ્રચારના નામે ત્યાં ગયા, જયેશભાઈના પરિવાર સાથે ગ્રુપ ફોટો ખેંચાવ્યો, એના ત્યાં જેમા કર્યા, એના છોકરા રમાડ્યા અને કંઈક કર્યું, સમજી લ્યો. તો એ બધું શું છે? મેં તમને પેલા કીધું કે બહુ મોટા અઠંગ
તો છતાં એમની આ બધું કર્યું છતાં મેન્ડેટ તો નતો મળ્યો, એટલે લોકો અનેક અટકળો વહેતા હતા કે તમારે ત્યાં જયમાં થયું ને આમ કેમ થયું?
એ છુપા આશીર્વાદ હતા. કેટલીક વખત એવું હોય ધર્મેશજી કે રાજકારણમાં કોકના કહેવાથી કોકને મેન્ડેટ અપાતો હોય છે, પણ બધા ઈચ્છતા ન હોય, એટલે અંદર ખાને છુપા આશીર્વાદ કે મેન્ડેટ ભલે છગન મગનભાઈને મળ્યો હોય, અમે તમારી હારે છીએ. તમને ખબર છે કેશુભાઈ વખતે જયારે શંકરસિંહે બળવો કર્યો તો કેશુભાઈ તો પરદેશ ગયા હતા નર્મદાના બોન્ડના પૈસા ઉઘરાવવા, અને ત્યાંથી પ્લેનમાં આવતી વખતે વિપુલ ચૌધરી એની હારે હતા.
જી,
વિપુલ ચૌધરી બેઠા હતા કેશુભાઈ હારે. એણે ફોન કર્યો શંકરસિંહ બાપુ, બાપુ અમે તમારી હારે છીએ, એટલે હાલે. હવે આનું શું કરી લેવું? રાજકારણમાં આવું જ હોય.
એમાંથી રાજકોટ.
એટલે અહીંયા પણ આવું જ થયું કે નરેશભાઈ આપણે બધા જે મેન્ડેટ નતો મળ્યો, ભારતીય જનતા પાર્ટી નતો આપ્યો, કારણ કે પ્રેશર ટેક્ટિકથી એ લોકોએ બિપિન ગોતાને આપ્યો. બિપિન ગોતા જે છે એ આમ કહેવાય છે કે સી આર પાટીલના બહુ નિકટના સંબંધી છે, અમિત શાહના પણ ખાસમ ખાસ હોવાનું કહેવાય છે. આવું બધું હાલતું હતું, પણ અંદર ખાને બધાને ખબર હતી કે ધારો કે બિપિન ગોતા જીતી બી જાય ઇફકો ખિફકોમાં સમજી લ્યો, તો પણ એને કઈ હખે એ રાંધા ધાન ખાય કેમ નતું, કારણ કે ગ્રાસરૂટ લેવલ ઉપર આ લોકોનો હોલ્ટ હતો. અને આણે સાબિત કરી દીધું કે મારો હોલ્ટ છે. અહીંથી બસ ભરીને ત્યાં ગયા અને જીતીને પાછા વિજય પતાકા ફેરવીને આવ્યા. એ ભારતીય જનતા પાર્ટીના ચાણક્ય મનાતા અમિત શાહે માની લીધું કે ભાઈ બેવું કરજોડી વિનવે સ્વામી, મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈ ન ઓળખ્યા ન ઓળખ્યા ભગવાનને. હવે તમે ભાઈ તમારે કુકડે હવાર, બસ. એણે એ હાર સ્વીકારી લીધી. અને જયેશ રાદડિયાને હવે અત્યારે જે Rajkot માં સંમેલન છે એ પ્રમોશન કે પ્રમોટ કરનારું સંમેલન છે.
કે હવે સૌરાષ્ટ્રની રાજનીતિનો સૌથી મોટો વેક્યુમ જે વિજયભાઈ પછી સર્જાયો હતો એ અવકાશ સર્જને ખતમ કરવાનું અને એની પૂર્તિ કરવાનું નામ છે નામ છે જયેશ વિઠ્ઠલભાઈ રાદડિયા. જી સર.
એટલે છેલ્લો અંતિમ પ્રશ્ન, તો આ સહકારિતા ભલે બેંકનું સાધારણ સભા હશે, પણ રાજકીય નેતૃત્વ શક્તિનું એક શક્તિ પ્રદર્શન રૂપે આ સંમેલન હશે અને એમાં જેને કહ્યું ને કે લાખો લોકો જે આવશે અને પછી પ્રસ્થાપિત થશે સૌરાષ્ટ્રનું નેતૃત્વ Jayesh Radadiya, આ વાત ખરી?
બિલકુલ ધર્મેશજી, મેં શરૂઆતમાં કીધું કે પેલે નોરતે થનારું સંમેલન કંઈકના ગરબા ઘરે પાછા લાવશે. જે લોકો અત્યારે ઉત્કંઠિત છે અને દાવેદાર છે, જે કેટલાક લોકો ઉછાછળા થઈને એમ માને છે કે ભારતીય જનતા પાર્ટી અબ મેરી જેબ મેં, એ બધાના ગરબા પાછા આવવાના. હવે વળી પાછું તમારે જયેશ રાદડિયાને જ હેલો હાય કરવું પડશે. આખું સત્તાનું કેન્દ્ર પલટાવવાનું છે, એનું સ્થળાંતર થવાનું છે અને Jayesh Radadiya આમાં કોઈ કચાશ છોડશે નહીં. તમારી જાણ ખાતર તમે બધા આવશો જ ખરા કવરેજ કરવા, અમે જવાના. આપની જાણ ખાતર આપણે નજીકના ઇતિહાસમાં ન જોયું હોય એવું વિરાટ સંમેલન યોજી અને Jayesh Radadiya સાબિત કરી દેશે કે સૌરાષ્ટ્રની રાજનીતિમાં હવે અમે જહાં હમ જહાં ખડે રહેતે હૈ લાઈન વહાં સે શુરુ હોગી. જી ધર્મેશજી.
એટલે તમે જે લખ્યું છે શબ્દ એ હેડલાઇનનું, હું સાધારણ સભા અસાધારણ શું એ શબ્દ શું આખું એ એનું શું સૂચિતાર્થ થશે?
હા બિલકુલ સર, બિલ સો બિલકુલ સર, આ સાધારણ છે જ નહીં, અસાધારણ સભા થતી રહેવાની અને આ સભાના પડઘા મેં કીધું તેમ દિલ્હી સુધી સંભળાવવાના, લખી રાખજો.
સાધારણ સભા.
કારણ કે આ અહીંયાથી જ એનું બીજ રોપાશે સૂચિત પ્રધાનમંડળનું અને સૌરાષ્ટ્રની રાજનીતિનું પણ. હવે જે એપી સેન્ટર ફરવાનું, સત્તાનું એપી સેન્ટર ફરવાનું અને હાઈકમાન્ડના વિશ્વાસુ પાત્ર કોણ એનું જે અત્યાર સુધી જે પણ જૂથનું હાલતું હતું, હવે જે ફરવાનું છે એનું પણ તે દિવસે ત્યાં ઉદ્ઘાટન થવાનું, આપની જાણ ખાતર. એટલે Rajkotની જે સભા થવાની છે, સાધારણ સભા, એ તમામ અર્થમાં કહું છું, સહકારી નહીં સરકારી પણ, સહકારી અને સરકારી બંને અને સામાજિક ત્રણેય રીતે તમને કહું તો આ સૌથી મોટું જેને કહેવાય યુ ટર્ન કહી શકાય, ટ્રિમેન્ડસ દિશા ચીંધનારું અને ભવિષ્યની અનેક રણનીતિઓના ખુલાસા કરી શકાય એ પ્રકારનું સંમેલન આ થશે. ધર્મેશજી જી.
ચોક્કસ જગદીશભાઈ, Gujarat First ડિજિટલમાં આપ જોડાયા અને જે સ્પષ્ટ અને પ્રખર રીતે તમે જે નિષ્ણાંત રીતે વાત કરી એ બદલ આભાર આપનો. તો કહી શકાય કે Jayesh Radadiya પહેલે નોરતે જે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે એ સૌરાષ્ટ્રની રાજનીતિમાં પણ એક પલટાવનારું હશે અને એક એની વ્યૂહનીતિ અને એમની જે જે છે નેતાગીરી, નેતૃત્વ એક નવું પરિમાણ પણ સાધી શકશે.
જી નમસ્કાર.
આભાર.